નામનો મોહ છૂટ્યો સૌપ્રથમ વિકલ્પો આપેલા છે પોતાનું નામ સાંભળીને કોણ હંમેશા મનમાં મૂંઝાતું હતું ભીખુ પાપક ભગવાન બુદ્ધના કહ્યા પ્રમાણે નામ કરતાં શાનો મહિમા વધારે છે કામનો પોતાનું નામ શોધતા ભીખુ પાપકનું ચાલે તો તે શું કરી નાખે નામની એક નવી જ દુનિયા સર્જી કાઢે ક્યું નામ હોવા છતાં તે વ્યક્તિને જીવ છોડીને જવું પડ્યું જીવક લોકોના મત મુજબ નામ એ શું છે નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે ભગવાન બુદ્ધના કહ્યા મુજબ કેવું નામ હોવા છતાં વ્યક્તિ નિરક્ષર હોય છે વિદ્યાપતિ ચાલો એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે બોલાવવાળા શી રીતે પાપકની મન મૂંઝવણ સમજે નામ તો ભલેને ગમે તે હોય મહિમા તો કામનો છે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું હું કોઈક એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય નામ તો માત્ર એકબીજાનો પરિચય પામવા માટે છે નામ તો ખરેખર એક મિથ્યા આભાસ જણાય છે બધા તરંગ મૂકીને ભીખુ પાપક પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો ચાલો એના પછી પ્રશ્નોના જવાબ આપેલા છે ભીખુ પાપક કેમ મોટા ભાગે મૌન રાખતા કે જવાબ ન આપતા ન આપતા પાપક ભીખુ ભગવાન બુદ્ધ પાસે કેમ ગયો પાપક ભીખુને થયું કે નામ બદલ્યા વિના તેનું દુઃખ જશે નહીં તેથી તે નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે ગયો પાપક કેમ રાજીરાજી થઈ ગયો ભગવાન બુદ્ધે તેને નામ અને ગુણ બંને હોય એવું નામ આપવાનું કહ્યું તેથી તે રાજીરાજી થઈ ગયો પાપક શેના નામની શોધમાં હતો પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય રથપાલ નામની વ્યક્તિ શું કરતી હતી રથપાલ નામની વ્યક્તિ પગમાં પગરખા વિના તાટિયા ઘસતી ચાલતી હતી ધનપાલ નામની વ્યક્તિની હાલત કેવી હતી ધનપાલ નામની વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ તે પેટ ભરવા માટે માટે ઘેર ઘેર જઈને માંગતી હતી જો નામ પ્રમાણે ગુણ હોય તો યમરાજ ઉભો થાય જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમના મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય પાપક ફરી ફરીને થાક્યો છતાં તેની કોઈ નામ એવું ન મળ્યું કે જેને ગુણોના મેળ બતાવતું હોય ચાલના પછી બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ આપેલા છે પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો તે વિચારતો હતો કે પાપક કેવું ખરાબ નામ છે પાપક તે કોઈનું નામ હોતું હશે માણસના કેવા સુંદર નામ હોય છે મારું નામ પાપક આ તે કંઈ નામ છે ભીખું સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે શું થયું ભીખુ સંઘમાં ખબર પડી ગઈ કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે જાણી જોઈને તેને પાપક નામથી બોલાય બોલાવનારાઓની સંખ્યા વધી ગઈ કોઈ જ કામ ન હોય તો પણ બધા તેને પાપક પાપક કરીને બોલાવા લાગ્યા હલતા ચાલતા સૌ પાપકને ટકોર કરતા ગયા પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ તેમને શી વિનંતી કરી પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ વિનંતી કરી કે ભગવાન મારે મારું નામ બદલવું છે સૌ નામે પાપક પાપક કહે છે તે મને ગમતું નથી પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે પાપકે પોતાના નામનો દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે શું કહ્યું પાપકે પોતાના નામનો દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું સારું તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે એ નામ તને આપી દઈશું પણ જો કોઈ એવું નામ ન મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું તું એ જોતો રહે છે ચાલો એના પછી પાંચમો પ્રશ્ન પાપકને કઈ વાતની લગ્ન લાગીને કેમ ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમને ભીખુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય આથી પાપકને રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય એવું નામ શોધવાની લગ્ન લાગી નામ ઘેલા ભીખુ પાપકને નામની કેવી લહે લાગી હતી નામ ઘેલા ભીખુ પાપકને નામની એવી લહે લાગી હતી કે કોઈ માણસ ચંપા નામ બોલે તો તેને ચંપાની સુગંધ પણ આવે કોઈનું ચંદન નામ હોય તો ચંદનની હવા આવે ભીખુ પાપક ખાઈ પીને નામની પાછળ પડી ગયો જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે પણ જ્યારે તેને ખબર પડી ગઈ કે જીવક તે દિવસ જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો અરે એનું નામ તો જીવકા હતું જીવક હતું તો પણ તેનું મરણ થાય જો સૌના નામ એકસરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે જો સૌના નામ એક સરખા હોય ને તો આપણને એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને જેમ કે કોઈને ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો તેને કઈ રીતે બોલાવવો પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે ચાલો ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નોના જવાબ ભીખુ પાપક કેવા વિચારોમાં રહીને જ્ઞાનની સીડી ચડી જાત ભીખુ પાપકને ગુણ પ્રમાણેનું નામ ન મળતા તેઓએ તેઓને એમ થયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા કોઈનું કાંઈ જ નામ ન હોય ને નામથી ઓળખવાની પ્રયાજ ન હોય તો નામ હોય તો તમે કહો કે ફલાણો નામો પામ્યો પણ નામ જ ન હોય તો કોનો નાશ થયો આ વિચારોમાં રહીને ભીખુ પાપક જ્ઞાનની સીડી ચડી જાત પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો સારા નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખા વિના ટાટિયા ઘસડતો ચાલતો હતો ધનપાલ નામના માણસ પાસે ફૂટી બદામ પણ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માગતો હતો તેણે એક માણસનું જીવક નામ ગમ્યું પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું આમ એક જ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકના નામનો મોં છૂટી ગયો ચાલો છઠ્ઠા પ્રશ્નમાં તમારે નોંધપોથીમાં પ્રશ્નના જવાબ છે એનો સાર લખવાનો છે ચાલો પછી ફકરો તમારે વાંચવાનો છે અને ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર અને ઉત્તરના પ્રશ્નો બનાવીને તમારે લખવાના છે આ ફકરો આપેલો છે પ્રશ્ન એક આપેલો છે કે આ ફકરાના લેખક કોણ છે તો ગીજોભાઈ બદેકા હવે નદીની રેતી ઉત્તર છે એ શું કોનો આવે છે કે નદીના નીતરિયા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે તો નદીની રેતી નદીની રેતી કેવી રીતે પાણી સાથે તણાઈ ગઈ છે સરસ રીતે નદીનું પાણી શાને કારણે જુદું થઈ ગયું છે તો કે પથરા પથરાના મોટા પથરાને કારણે ચાલો પછી ખોટો વિકલ્પ છે એ તમારે છેકી નાખવાનો છે લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ જ વિકાસ થયો હતો હડપ્પી પ્રજાની કારીગરી એમના રમકડામાં દેખાય છે યાજ્ઞવલ્કે ઋષિને યજ્ઞકુંડ તૈયાર કર્યો ઘણી વાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે પાઠના આધારે જે શબ્દનો અર્થ સાચો લાગે તેની તે લીટી કરવાની અધરત એટલે ઘણું બધું ફોગટ એટલે નકામું સંખ એટલે યાત્રાળુઓનો સમુદાય ચાના પછી સિદ્ધિ એટલે ફળપ્રાપ્તિ પ્રથા એટલે રીત હાડલું એટલે પડવા એક વાસણ ચાલો એના પછી તમારે શબ્દ જૂથનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે ફલાણો અને ભાઈ ફલાણા ભાઈને ક્યાં નામે બોલાવે એવું ઉદાહરણ આપેલું છે ભગવાન ભગવાન બુદ્ધ અને ગુણ ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા ભીખુ સંઘ અને ધનપાલ ભીખુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું માણસ અને ખરેખર આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે પછી છે માલ મિલકત અને મૂંઝવણ સપ્તર શેઠના ચારેય દીકરા નાલાયક હોવાથી તેમણે પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત માલ મિલકત મિલકત પર મૂંઝવણ થવા લાગી ચાલો આ પછી ફકરાની મદદથી કોષ્ટક છે એ પૂર્ણ કરવાનો છે ફકરો આપેલો છે એના આધારે ઉદાહરણ આપેલું છે ગાયનું ધણ ભેંસનું ખાંડું હરણનું ટોળું પક્ષીનું ઝૂંડ પછી લાકડાનો ભાર અને ઘાસનો પૂળો ચલો ગણી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે તમારે ચોરસ કરવાનું ગણી શકાય તેમાં ફરતે તમારે ગોળ કરવાનું તો કે અહીં લમચોરસ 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 લંબચોરસ લંબચોરસ લમચોરસ લંબચોરસ લંબચોરસ એટલે એને ગણી ન શકાય હવે ગણી શકાય એવી રીતે કંઈક બાળકો હોડી કાગળ પવાલું પછી ચમચી પછી કપ પછી ફૂગા અને તપેલી ફરતી આપણે ગોળ કરીશું ચાલે એના પછી પંદરમો પ્રશ્ન આપેલો છે કે વિશેષણો કોઠામાંથી શોધીને લખો સોનાનો વિશેષણ શું થાય તો કે સોનેરી વાદળનો વાદળિયું રંગનો રંગીન પછી રમતનો તો કે રમતિયાળ પછી મનનો તો કે માનસિક અને ચમકનો શું થાય તો કે ચમકીલું એવી જ રીતના છે તાજું તો તાજગી તે ડાહ્યું તો કે ડાપણ કાળું તો તો કે કાળાશ પછી સુંદર તો સુંદરતા હસવું તો હાસ્ય રણકવું તો રણકાર અને ઝબકવું તો જબકાર અને મહેકવું તો મહેક ચાલ એના પછી જોડણી સુધારીને તમારે લખવાની છે જણાવે ભીખુ મૂંઝવણ વિનંતી બુદ્ધ મહિમા અને સિદ્ધિ સમાનાર્થી શબ્દો આપેલા છે તો મૌન તો મૂક અને ચૂપ પગરખા તો ખાસડા અને જોતા હિંમત તો શક્તિ ને બળ મિથ્યા તો નકામો અને ફોગટ આભાસ તો ભ્રમ અને ખોટો દેખાવ પ્રથા તો રિવાજ અને રીત તરંગ તો લહેર અને મોજો ચાલો એના પછી વિરોધી શબ્દ આપેલા છે ખોટો તો ખરો પાપ તો પુણ્ય ગુણ તો અવગુણ સુમેળ તો કુમેળ રાજીપો તો નારાજગી રૂપાળો તો કદરૂપુ યોગ્ય તો અયોગ્ય જ્ઞાન તો અજ્ઞાન પછી અનેક શબ્દોના અર્થ લખો સાંભળે એટલે યાદ કરે પછી સાંભળે એટલે શ્રાવણ કરે શ્રવણ કરે પછી શંખ એટલે ટોળું અને શંખ એટલે સાંતુ સારું એટલે સરસ સારું એટલે માટે અહીં શ્ર આવશે શ્રવણ કરે શબ્દ માટે એક શબ્દ આપેલો છે હાથ પરની રોકડ રકમ સિલક જટ ન ઉકેલી શકાય તેવો પ્રશ્ન કોયડો બૌધ સાધું ભીખું કહેવતનો અર્થ કાળા અક્ષર કુહાડે મારવા એટલે નિરક્ષર હોવું ચાલ એના પછી રોટી પ્રયોગોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો લહે લાગવી એટલે લગ્ન લાગવી નિશાંત ભણવામાં ખૂબ ધ્યાન આપે છે કારણ કે એને પ્રથમ નંબર મેળવવાની લહે લાગવી આંખ ઉખડવી એટલે ભાન થવું બરાબર જણાવવું અને સમજવું અભિમાનના તોરમાં રાકેશે કાકાનું કહ્યું માન્યું નહીં અને તે ભાન ભૂલ્યો એટલે આંખ ઉકડી ભીખના હાંડલા ફરવા અત્યંત નિર્દય હોવું એનું નામ ધનપાલ હતું પણ એની ઘેર ભીખના હાંડલા ફરતા હતા ફૂટી બદામ પણ ન હોવી કશું પણ ન હોવું પત્નીએ કહ્યું કે ઘરમાં ફૂટી બદામ પણ નથી છોકરા અન્ન માગે છે શું આપવું પેટનું પૂરું કરવું એટલે પેટનું ભરવું ભીખ માગીને પેટ પૂરું કરતા લોકોને પણ શ્રમ મળી રહે છે ચાલો એના પછી શબ્દકોષના પ્રમાણે મજા પછી મન પછી મફત પછી માણસ પછી મણ પછી મૂંઝવણ અને પછી મોં ચાલો એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે કે ઉદાહરણ આપેલું છે કે મધુ ભાઈ તો મધુ બહેન તો એવા આપણે સ્ત્રી અને પુરુષના નામ લખીએ હર્ષદભાઈ હર્ષદબેન કીર્તિભાઈ કીર્તિબેન ચલો છેલ્લે પાલ આવતો હોય ને એવું તમારે લખવાનું રાજપાલ દ્વારપાલ અજયપાલ અને હરપાલ અહીં તમારું આ ચેપ્ટર છે તે પૂરું થાય છે થેન્ક યુ